બીલીમોરા મોઢ ગાંધી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, દત્ત પેટ્રોલિયમ તરફથી 1 લીટર પેટ્રોલ પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યું. બીલીમોરા અનાવિલ વાડી ખાતે મોઢ ગાંધી યુથ ક્લબ, સમસ્ત પંચ અને મહિલા મંડળના સહયોગથી અને રોટરી ક્લબ ઓફ બીલીમોરા, શ્રીમતી પાકીઝાબેન પ્રફુલ વાડિયાના સૌજન્ય સ્વ લક્ષ્મીબેન નગીનદાસ ગાંધી અને સ્વ રમીલાબેન સનતભાઈ મર્ચન્ટના સ્મરણાર્થે રક્તદાન શિબિર યોજાયેલ. કેમ્પમાં 62 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું. આજના આ પ્રસંગે મોઢ ગાંધી સમાજના પ્રમુખ નેવિન મહેતા, મંત્રી કિશોર ગાંધી તેમજ અગ્રણીઓની સાથે ધારાસભ્ય નરેશ પટેલ, શહેર પ્રમુખ નીરવ ટેલર, મહામંત્રી મનીષ દેસાઈ તેમજ નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ વગેરે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રક્તદાન કરીને અન્યોનું જીવન બચાવવાનો એક સંનિષ્ઠ પ્રયાસ કરવા સૌને આહવાન કરવામાં આવ્યું હતું. અહેવાલ પંકજ જોશી, લોકાર્પણ.